lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 8/12/2024ને રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. આજે કોઈક અંધ વ્યક્તિની સેવા જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવારનો દિવસ છે તો આળસ નથી કરવાની. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે કોઈની સાથે રૂપિયા પૈસાની લેતી દેતીમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે તમને સોંપાયેલી જવાબદારી તમે નિભાવી શકો છો તો હા કહેજો, ના થતું હોય તો એ કામ ના કહેજો, નહીં તો ફસામણી જેવી પરિસ્થિતિ ઊભી થશે. શું નથી કરવાનું? મિત્રો, તમારે તમારા વેપારમાં કોઈ નવો ભાગીદાર જોડવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે પિતા અથવા પિતા જેવા વ્યક્તિના આશીર્વાદ ચોક્કસ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરવું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરીને મહાદેવના મંદિરે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબ કે માંસાહારનું સેવન કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પૈસાનો વ્યવહાર સમજીને કરવો જોઈએ અને ખાસ કરીને અંગત સંબંધોમાં આ વ્યવહાર ન કરો તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, ઉતાવળીઓ કોઈ પણ નિર્ણય લેવાનો નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પાણીમાં ચપટી ગોળ ભેળવીને એ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને થોડો ગોળ વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની વ્યક્તિને મળવાનું હોય, કોઈ અગત્યની જગ્યાએ જઈને કામ કરવાનું હોય તો એ જરૂર કરજો, ત્યાં ગેરહાજર નહીં રહેતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દિવસની શરૂઆત કૂતરાની સેવાથી કરવી જોઈએ. એને બિસ્કિટ ખવડાવો, ઘરની રોટલીને દૂધ ખવડાવો, પણ ખવડાવજો ચોક્કસ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ, એમનું સ્વાગત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવાર છે તો મોડા ઉઠ્યા, લગર વગર કપડાએ આખો દિવસ કાઢવાનો, આ કામ નહીં કરતા. સવારમાં ઉઠીને ફ્રેશ થઈને રહેજો તો દિવસ સારો રહેશે. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે વડના ઝાડને દૂધ ચડાવવું જોઈએ અને આ ન કરી શકો ને તો ખાંડવાળું પાણી અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. ઘરના નાના બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન પણ તમારે રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લાંબી યાત્રા કરવાની હોય ને તે તમારે એકલાએ કરવાની હોય તો નહીં કરવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના સંતાનો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવાર છે તો ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.